લખમાં બુલેટિનની શરૂઆત એક મોટા સમાચાર મળી રહ્યા છે, breaking news તેનાથી કરીશું. ગુજરાતની અંદર મેઘ મહેરનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ બરાબર જામી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાવવામાં આવી છે. અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડની અંદર વરસાદનું રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રાજકોટ, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, તાપી અને ડાંગની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ સાથે દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર અને અમદાવાદમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદાની અંદર વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર મેઘ મહેરનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અનેક તાલુકાઓની અંદર વરસાદી માહોલ જામી ચૂક્યો છે. અનેક જગ્યાઓ પર વરસાદી પાણી પણ ભરાયા હોવાની સ્થિતિ સર્જાય છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. અનેક તાલુકાની અંદર રેડ એલર્ટ છે, તો અનેક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચનો સમાવેશ થઈ રહ્યો છે.